વેરાવળમાં જન આરોગ્ય માટે અનોખી પહેલ કરવામાં આવી છે. ચૈત્ર માસમાં વિનામૂલ્યે લીમડાના રસનું વિતરણ થઈ રહ્યું છે. શ્રીપાલ સોસાયટી નજીક રવીન ગોસ્વામી દ્વારા આ સેવા યજ્ઞ ચલાવવામાં આવી રહ્યો છે. તેઓ છેલ્લા 4 વર્ષથી ચૈત્રમાં વિનામૂલ્યે લીમડાના રસનું વિતરણ કરે છે. વહેલી સવારે વોકિંગમાં નીકળનાર નાગરિકોમાં તેઓના દ્વારા લીમડાના કડવા રસનું વિતરણ કરવામાં આવે છે. દરરોજ સવારના 6 વાગ્યાથી તેઓના દ્વારા આ સેવા યજ્ઞ શરૂ કરવામાં આવે છે. અંદાજિત 25 કિલો લીમડાના પાનથી લીમડાનો રસ બનાવવામાં આવે છે કે જે કડવો પરંતુ ગુણકારી હોય છે.
કે ચૈત્ર મહિનાના સમયમાં જો લીમડાના પાનનું સેવન કરવામાં આવે તો સારામાં સારું છે. જેથી મને આ વિચાર આવેલો અને ગ્રામ્ય વિસ્તારમાં અને શહેરી વિસ્તારમાં આ બધું હવે લુપ્ત થતું જાય છે, જેથી કરીને અમે લોકોએ આ સેવા આરોગ્ય ચાલુ કરેલું. અમે લોકો 2-5 મિત્રો સાથે જઈ અને સોસાયટી વિસ્તારમાંથી લીમડાના પાનનું લઈ આવીએ છીએ અને પછી ઘરે આવી અને સાથે
ના 6ની આસપાસ વોકિંગમાં નીકળીએ છીએ અને ત્યારે અહીંયા જે આ ભાઈઓ છે તે લીમડાનો રસ કાઢી અને બધા લોકોને આવી રીતના સેવાના ઓલાથી પીવડાવે છે. ખરેખર એ આવકારદાયક છે, કારણ કે આપણા આયુર્વેદમાં પણ કીધું છે કે ચૈત્ર મહિનામાં કોઈ પણ માણસ આવી રીતના લીમડાનું રસ સેવન કરે તો આખું વર્ષ તેનું આરોગ્ય છે તે આવી રીતના જળવાઈ રહે છે. અને શહેરી વિસ્તારની અંદર આવી રીતના લીમડા